દિલ્હીમાં થયેલા કાર બાદ ભરૂચમાં પોલીસની સતર્કતા વધારી છે રેલવે સ્ટેશન સહિત વિસ્તારોમાં ચેકિંગ કર્યું હતું રેલવે પોલીસ દ્વારા ટ્રેન પ્લેટફોર્મ પાર્કિંગ એરિયા અને સઘન તપાસ કરી હતી જિલ્લા પોલીસ દ્વારા પણ માર્ગ ઉપર સંતાસ્પદ વાહન ચેકિંગ શરૂ કર્યું હતું તો પેટ્રોલિંગ વધારી પોઈન્ટ બંદોબસ્ત શરૂ કર્યો છે દિલ્હીમાં થયેલા કાર બાદ ગુજરાત રાજ્યમાં સુરક્ષા એજન્સીઓ સતર્ક બની ગઈ છે અને સમગ્ર

જીઆરપી અને આરપીએફની સંયુક્ત ટીમ સ્ટેશનના દરેક ખૂણાના તપાસ કરી હતી તેમજ શંકાસ્પદ બેગ પેકેટ કે વાહન અંગે માહિતી મળતા તરત તપાસ હાથ ધરાઈ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવી રહ્યા છે સુરક્ષા તંત્ર દ્વારા મુસાફરોને અપીલ કરવામાં આવી છે કે તેઓ કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ દેખાય તો તરત પોલીસને જાણ કરે પોલીસ સ્ટેશન પર મુસાફરોની અવર જવર વચ્ચે કોઈ અનિચ્છનીય બનાવ ન બને ભરૂચ રેલવે સ્ટેશન ઉપર હાલ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા જોવા મળી રહી છે જ્યારે મુસાફરોને પણ ચેકિંગ અભિયાનને લઈ સાવચેતી અને સતર્કતાનો માહોલ જોવા મળ્યો છે